ભુજ કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે હારારોપણ કરવામાં આવ્યું.
આજે કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી દ્વારા કચ્છના મહારાવશ્રીના ચરણોમાં પુષ્પહાર અને એમની પૂજા અર્ચના કરી અને મા ભગવાન પાસે અને બાબા સાહેબ પાસે એ જ પ્રાર્થના કરી કે અમે જેમ આપનું સપનું હતું કચ્છના લોકો માટે, કચ્છિયત માટે અને કચ્છના લોકોના હિત માટે, એ સપનું પૂરું કરવા માટે અમને હિંમત અને એવી આશીર્વાદ આપો કે અમે આ લોકો કચ્છના લોકો માટે અમે કાંઈ પણ કરી શકીએ. ને આજે કચ્છના મહારાણી પ્રીતિદેવીએ જે બાબા સાહેબ પાછળ જે એક નેમ લીધું છે કે કચ્છના લોકો માટે કેમ ઉપયોગી થઈ શકીએ, એમ જીવદયા હોય કે શિક્ષણ હોય કે મેડિકલ હોય, એ દરેક ક્ષેત્રમાં કચ્છના મહારાણી કચ્છના મહારાવ સાહેબના નામે હંમેશા યોગ્ય દાન આપતા હોય છે. અને ખાસ કરીને મહારાણીનું એવું જ છે કે કચ્છના લોકો હંમેશા કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાને યાદ કરતા રહે અને એમના આશીર્વાદ હંમેશા કચ્છના લોકો ઉપર કાયમ રહે. અને મા પાસે એક જ પ્રાર્થના કે અમારા પૂજ્ય બાબા સાહેબના આત્માને પૂર્ણ શાંતિ મળે અને એમને આપના ચરણોમાં યોગ્ય સ્થાન આપજો એવી અમે વંદન સાથે મા આશાપુરા પાસે, મા મોમાઈમા પાસે અને સર્વ દેવી દેવતા પાસે પ્રાર્થના છે. આભાર, ખૂબ ખૂબ આપનો આભાર. આપ સૌને અહીંયા આજે કચ્છના મહારાવ શ્રી પ્રાગમલ ત્રીજાની ત્રીજી પુણ્યતિથિ આપ સૌ પધાર્યા એ બદલ પણ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને ખાસ કરીને મા આશાપુરા પાસે એ પ્રાર્થના છે કે મહારાણી પ્રીતિદેવીને લાંબુ આયુષ્ય અને નિરોગી શરીર આપ્યો હોય, જેના કારણે જે કચ્છના મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાના જે અધૂરા સપના રહ્યા છે એ બધા પૂરા કરે અને કચ્છના લોકો માટે, કચ્છિયત માટે એમને જે કરવાની જે ઈચ્છા છે એ બધી સંપૂર્ણ પૂર્ણ થાય. બસ મા પાસે એ જ પ્રાર્થના. આભાર.
आर्य कन्या गुरुकुल करीब 90 एकड़ में फैले इस विशाल परिसर में कक्षा 5 से लेकर 12 तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर 12वीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number 8258040404।